હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે બ્લાઉઝ બનાવવાનો છે વી ગળાનું. તો આપણી જોડે કાપડ સરસ ગામઠી કાપડ હોય એ ટાઈપનું છે, તો તમે આ બ્લાઉઝ નવરાત્રિમાં બી પહેરો તો બી સરસ લાગે. તો આપણે આ બ્લાઉઝ બનાવવાનો છે, નાની બેબી માટે બ્લાઉઝ બનાવવાનો છે. તો ચલો આપણે બ્લાઉઝ કટિંગ કરી લેશું. તો આપણે ડબલ આવી રીતે કાપડ લઈ લીધું છે અને આને હવે બીજી વાર ફોલ્ડ કરવાનું છે. તો આપણે આવી રીતે ફોલ્ડ કરી લેશું. ફોલ્ડ કરી લીધું છે આપણે. ચલો આપણે આને કટિંગ કરી લઈશું. તો આપણે પહેલાં વ્યવસ્થિત કાપડને સરખું કરી લેશું અને હવે આપણે આને કટિંગ કરવાનો છે બ્લાઉઝ. નાની બેબીનો બ્લાઉઝ છે એટલે આપણે કંઈ પ્રિન્સીસ કટ એવું કરવાનું નથી, સિમ્પલ બ્લાઉઝ બનાવવાનો છે. તો આપણે બ્લાઉઝ બનાવી લેશું. તો ચલો આપણે પહેલાં એનું માપ કરીએ. તો આપણે 2 ઇંચનું ગળું રાખીશું, ગળાનો ભાગ 2 ઇંચનો રાખીશું. લંબાઈ આપણે અત્યારે 3 ઇંચ રાખીશું. પછી આપણે આગળનું જે ગળું જેટલું જોઈએ એટલું કટિંગ કરી લેશું. તો ચલો આપણે આવી રીતે ગોળ ગળું લેવાનું છે. ચલો તો આપણે 3 ઇંચના શોલ્ડર રાખીશું અને 5 ઇંચનો આપણે બગલનો ભાગ રાખી લઈશું. અને લંબાઈ આપણે રાખીશું. થોડું નીચું બનાવવાનું છે, કારણ કે આપણે અહીંથી બી વી શેપ બનાવવાનો છે અને અહીંથી આગળથી બી આપણે વી શેપ બનાવવાનો છે, વી ગળું બનાવવાનું છે. તો આપણે થોડું નીચું રાખી લેશું. તો આપણે 15 ઇંચનું બ્લાઉઝ કટિંગ કરી લેશું. સીવલેસ બ્લાઉઝ બનાવવાનો છે. કમર રાખીશું 8, 8ના 4 પાર્ટમાં 32 થાય તો આપણે 8 રાખીશું. ચલો તો આપણે આને કટ કરી લેશું. આવી રીતે આપણે બ્લાઉઝને ડ્રો કરી દેવાનું ને પછી આપણે આવી રીતે કટિંગ કરી લેવાનું. પછી એમાં જે પેટર્ન કરવી હોય એ કરાય, આગળ બી જે પેટર્ન કરવી હોય એ કરાય, પાછળ બી જે કરવી હોય એ કરાય. અત્યારે આપણે ગોળ શેપ લઈ અને પછી વી કરીએ. આપણે વી ગળું બનાવીએ, આગળથી વી ગળું અને અહીંયા નીચે કમરમાં બી વી ગળું. તો ચલો અહીંથી આપણે ગોળ ગળું લેવાનું છે, પણ આપણે થોડું ટૂંકો ભાગ કાપીશું કારણ કે આપણે વી કરવાનું છે. ચલો તો આમાંથી આપણે એક ભાગને લઈ લેશું પહેલાં અને આમાં આપણે વી ગળું બનાવવાનું છે.
તો બધી બાજુથી આપણે સરખું કરી લેવાનું પહેલાં અને પછી વી ગળું ડ્રો કરવાનું છે. તો અહીંથી આપણે 5 ઇંચનું વી ગળું બનાવીશું. અહીંથી આવી રીતે વી શેપ આપવાનો, એટલે અહીંથી આપણે દેખો તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે વી ગળું ડ્રો કરી દીધું છે. તો હવે આને કટ કરવાનું છે અને આપણે અહીંયા નીચેથી બી વી ગળું વી બનાવવાનું છે, કમરમાં બી વી શેપ આપવાનો છે. તો ત્યાંથી બી આપણે આવી રીતે લેવાનું છે. અહીંથી 2 ઇંચનું લેશું અને અહીંથી આટલું જ રાખવું પડશે, કારણ કે ફિટિંગ કરતાં ફાવે એના માટે, એટલે અહીંથી જ વી શેપ કાપવો પડશે. તો આપણે આવી રીતે વી કટ કરી લેશું. ચલો તો આપણે આવી રીતે કટ કરી લેવાનું છે વી શેપ, અને અહીંથી બી વી શેપ કટ કરવાનો છે. આપણે કમરની સાઈડમાં અહીંથી આપણે ફિટિંગ કરવા માટે રાખવાનું છે, એટલે આટલું જ લેવું પડશે. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે બ્લાઉઝ બનાવવાનો છે. નાનો બ્લાઉઝ છે બેબીનો, નાની બેબીનો બ્લાઉઝ. તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આગળનો ભાગ આપણે આવો બનાવ્યો છે, આ આપણો પાછળનો ભાગ છે. તો આને આપણે ચેન બી લગાવે તો બી લગાવી શકો છો બ્લાઉઝમાં, અને ચેન ના લગાવવી હોય તો અહીંથી થોડું વધારે ગોળ કરી અને પછી અહીંયા પાન શેપ બી આપી શકો છો, કે જે બી કરવું હોય તમે કરી શકો છો. તો આપણે તો ખાલી ગોળ જ રાખવાનું છે, આપણે આવું નથી બનાવવાનું. તો તમે બી આવું કોઈ બી પણ પાછળથી કોઈ બી ગળું બનાવી શકો છો. તો બાય ફ્રેન્ડ્સ.